મહેસાણાના વિજાપુરમાં રખડતા ઢોર મુદ્દે આક્રોશ જોવા મળી રહ્યો છે. રખડતા ઢોર મુદ્દે શહેરીજનો બન્યા છે લાલધૂમ. મોટી સંખ્યામાં એકઠા થઈને શહેરીજનોએ રોષ પ્રગટ કર્યો છે. તો રખડતા ઢોર મુદ્દે રોષ સામે આવ્યો છે. રખડતા ઢોરને લઈને ગૌવંશ અને મનુષ્ય જીવન બચાવો રેલી યોજવામાં આવશે. તો ટીબી હોસ્પિટલથી મામલતદાર કચેરી સુધી આ રેલી યોજાશે તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ રેલી યોજી હતી, મામલતદાર કચેરી સુધી આ રેલી યોજવામાં આવી હતી. તો મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આપ નિહાળી રહ્યા છો Pradesh24 Gujarati.
શહેરોમાં અત્યારે રોડ રસ્તાની સમસ્યાઓ જોવા મળતી હોય છે, પરંતુ આપણે આજે એક એવા શહેરમાં આવ્યો છે જ્યાં રોડ રસ્તા તો ઠીક, પરંતુ સૌથી મોટી સમસ્યા રખડતા ઢોરની છે. રખડતા ઢોરથી લોકો એટલી હદે પરેશાન થઈ ઉઠ્યા છે કે લોકો રસ્તા પર ઉતરી આવે છે. આપણી સાથે અત્યારે વિજાપુર શહેરના જાગૃત લોકો જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું તો રોડ ઉપર કેમ ઉતરી આવે છે અને આજે મામલતદારને જે આવેદન પત્ર આપવામાં આવ્યું છે તે શા માટે આપવામાં આવ્યું છે તેની આપણે તેમના સાથે સીધી વાત કરશું. શું કહેશો વડીલ, શું નામ આપનું?
હાર્દિકભાઈ રાવલ.
હાર્દિકભાઈ, કેટલી સમસ્યા અત્યારે જોવા મળી રહી છે રખડતા ઢોરની?
તો આ સમસ્યા કોઈ નવી સમસ્યા નહીં. પ્રશાસન, સરકાર અને જનતા બધાના ધ્યાનમાં છે કે રસ્તા ઉપર ગૌવંશના ટોળા ફરતા હોય છે. ગૌ માતા એ પૂજનીય છે, પણ એ પ્લાસ્ટિક ખાઈ ડિબાઈન મરતી હોય, અકસ્માતમાં ગૌ માતાનું મૃત્યુ થતું હોય અને સાથે સાથે સામાન્ય જન જે અકસ્માતનો ભોગ બનતું હોય છે અને મૃત્યુ પણ પામતા હોય છે, ઈજાઓ પણ થતી હોય છે. તો ગૌ માતાના સુખ માટે, પ્રજાના સુખાકારી માટે પ્રશાસન એવી વ્યવસ્થા કરે કે જે બજારની અંદર રસ્તા ઉપર ગૌવંશના ટોળા ફરતા હોય છે. આમ તો નિયમ છે જ, ગુજરાત નગરપાલિકા મહાનગરપાલિકા અધિનિયમ 1963 અનુસાર નિયમો બંધાયેલા છે. નામદાર ગુજરાત હાઈકોર્ટનું પણ આની અંદર નિર્દેશ અને સૂચનો થયેલા છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટ, એનું જે વ્યવસ્થા પદ્ધતિ ગોઠવવાની હોય એ પ્રશાસન દ્વારા ગોઠવાતી નહીં. પરિણામ સ્વરૂપ આ ગૌવંશ રસ્તાઓ ફરતા હોય છે, અનેક લોકોને નુકસાન પહોંચતું હોય છે. તો અમારી એક માંગણી હતી, એની અંદર વિજાપુર નગરના તમામ સંગઠનના લોકો, વિવિધ સંસ્થાના લોકો, સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા કે કોઈ પણ પ્રકારે તાત્કાલિક ધોરણે આની વ્યવસ્થા થાય, એનિમલ હોસ્ટેલ બને કે અન્ય કોઈ પણ વ્યવસ્થા થાય અને ગૌ માતાનું પણ હિત જળવાય અને સામાન્ય જનનું પણ હિત જળવાય, એ જ માંગ સાથે અમે આજે રેલી સ્વરૂપે મામલતદાર સાહેબશ્રીને આવેદન આપ્યું છે.
શું કહેશો વડીલ, આ ભાઈએ કીધું કે જે એનિમલ હોસ્ટેલ બનવી જોઈએ, શું કહેશો?
એનિમલ હોસ્ટેલ બનવી જ જોઈએ અને એના માટે સરકારના નિયમો પણ છે, એની ગ્રાન્ટ પણ ફરવાતી હોય છે, પરંતુ એ ગ્રાન્ટ ફક્ત કાગળો ઉપર રહે છે.
અને આજે વિજાપુર શહેરની એવી હાલત થઈ છે કે તબેલામાં શહેર હોય એવી આજે પરિસ્થિતિ થઈ છે. આના કારણે વિજાપુરમાં અત્યાર સુધીમાં 15થી વધુ લોકોના મૃત્યુ થયા છે. 2 દિવસ પહેલા જ એક ભાઈને ગાયના વાગવાથી આખું જડબું તૂટી ગયું. મારી પોતાની બહેનનો 2012માં ગાયના અથડાવાથી પડી જવાથી, ટ્રકના ટાયર નીચે આવી જવાથી એનો પગ પણ કાપવો પડ્યો હતો. છતાં પણ તંત્રએ ઘણીવાર જુદી જુદી વિવિધ સમિતિઓ દ્વારા, ગૌરવ સંગઠનો દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્ય કરવામાં ન આવવાથી આજે વિજાપુર શહેરના જાગૃત નાગરિકો, મહિલાઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે અહીંયા મામલતદાર કચેરી આવી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પ્રશાસને અમને 10 દિવસની અંદર આના નિકાલ માટેની વ્યવસ્થાની અમને રજૂઆત કરી છે. જો 10 દિવસમાં આનો નિકાલ કરવામાં નહીં આવે તો આના કરતા પણ પ્રચંડ દેખાવો કરવામાં આવશે.
શું કહેશો બેન, તમારે રોડ રસ્તા પર ઉતરી આવવું પડે રખડતા ઢોરના લીધે, કેટલી સમસ્યાઓ?
ગાય માતાની જે રસ્તા ઉપર જે રખડતા મૂકે છે એનાથી પારાવાર સમસ્યાઓ છે. કેટલાય લોકોના અકસ્માતમાં મૃત્યુ થાય છે, વાગે છે. ખુદ ગૌ માતા પણ એટલા રીબાય છે, જેને આપણે માતા કહીએ છીએ, જેનામાં 33 કોટી દેવતા છે. એ ગૌ માતાની હાલત એટલી ખરાબ હોય છે, એના પગ કપાઈ જાય છે એક્સિડન્ટમાં, એના પેટમાં જે બચ્ચું હોય છે, ગર્ભવતી હોય છે. આજે આપણા માણસને કોઈને આવું થાય તો આપણે એક હોબાળો કરી દઈએ છીએ, તો ગાય માતાના પેટમાં જે બચ્ચું હોય એ અકસ્માતથી મૃત્યુ પામતું હોય છે, ત્યારે એના આંસુ, એના મોઢામાંથી જે કણસાઈનો અવાજ નીકળે છે એ આપણાથી જોવાતો નથી. અને તેમ છતાં જો આનું નિરાકરણ આવી જાય અને ગૌ માતાને હોસ્ટેલમાં મૂકે, એ પછી પણ સરકારને વિનંતી છે કે ગૌ માતાનું ધ્યાન જરૂર રાખજો. ઘણી વખત એવું બને છે કે એનિમલ હોસ્ટેલમાં ગયા પછી પણ ગૌ માતાને ખાવાનું, પાણી કે ઈલાજ સરખો મળતો નથી. એટલે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આ જે રેલીનું આયોજન કર્યું છે અમે, એનો અમને સુખદ સુખદ પરિણામ મળે, અને જો પરિણામ નહીં મળે અને હિંસક થશે તો એનો જવાબદાર માત્ર ને માત્ર તંત્ર રહેશે. ભારત માતા કી.
શું કહેશો વડીલ, 10 દિવસનો બાંહેધરી તમને સમય આપવામાં આવ્યો છે, શું કહેશો, 10 દિવસ પછી નહીં થાય તો શું કરશો?
જે 10 દિવસની જે બાંહેધરી આપે છે એ પહેલા એક આવેદન પત્ર આપ્યું હતું 25/6/2025ના દિવસે. ડોક્ટર સીજે ચાવડા સાહેબ હાજર હતા, પ્રાંત અધિકારી સાહેબ હતા, મામલતદાર સાહેબ હતા. આજ એને આવેદન પત્ર આપે એક મહિનો થયો. એના પછી મેં બીજું અઠવાડિયા પછી અમે આવેદન પત્ર આપી છે, એ મામલતદાર સાહેબને શ્રીને આપી છે, તાલુકા વિકાસ અધિકારીને સાહેબને પણ આપી છે. આવેદન પત્ર મેં બે આપેલો છે. એના અનુસંધાનમાં આજ સુધી કોઈ આનો નિકાલ નથી આવ્યો. એના અનુસંધાનમાં બીજું આજે ત્રીજું આવેદન પત્ર આપ્યું છે અને જે ત્રીજું આવેદન પત્ર આપવામાં આવ્યું છે એ આખી વિજાપુરની જે પબ્લિક હતી, અંદાજે 1500 થી 2000 પબ્લિકને ભેગી કરી અને ફરીથી આ ત્રીજું આવેદન પત્ર આપ્યું છે. જો સરકાર આ ગાયોના મુદ્દે કોઈ પણ નિકાલ નહીં કરે તો ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરવા તૈયાર છીએ. અને સરકારને એક ચેલેન્જ આપીએ છીએ, જે રખડતી ગાયો કરીને એ સરકારને ગાય માતાનો દરજ્જો ના અપાય, જે ઘરે બાંધેલી ગાયો છે એને જ ગાય માતાનો દરજ્જો અપાય. એ મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
આવું જો સરકાર કરે તો રખડતી ગાયો ઓટોમેટિક બંધ થશે અને ઓને પણ પબ્લિકને પણ ન્યાય મળશે અને તંત્રને પણ એક શાંતિ થશે.
આ હતા વિજાપુરના જાગૃત નાગરિકો, જે એટલી હદે રોડ જે રખડતા ઢોર છે એટલી હદે પરેશાન થઈ ઉઠ્યા છે કે અમને રોડ ઉપર ઉતરવું પડ્યું અને આજે મામલતદારને આવેદનપત્ર આપ્યું. મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદાર દ્વારા 10 દિવસનો સમય આપવામાં આવ્યો છે આ સમસ્યા દૂર કરવા માટે. હવે જે લોકો છે, લોકોએ એવું કહ્યું કે જો 10 દિવસમાં ઉકેલ નહીં આવે તો આનાથી પણ તેઓ વધારે જલદ આંદોલન કરશે અને સરકારને એક ચેલેન્જ આપવામાં આવશે. હવે જોવાનું રહ્યું આ જે વિજાપુરની જનતાનો જે આ સમસ્યા છે તેનો ઉકેલ વહીવટી તંત્ર દ્વારા ક્યારે લાવવામાં આવે છે. Nishad Patel, Pradesh24 Gujarati, Vijapur, Mehsana.